दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने के लिए।
તાલુકાના 132 ગામના મારા ભાઈઓ અને બહેનો અને તાથા નસવાડી તાલુકાના ભાઈઓ, આપણા પડોશી બધા આઠા ડુંગરી ગામમાં આયા એ મારા ભાઈઓ, તમને બધાને મારા ભાઈઓના રામ રામ, નવા વર્ષનું રામ રામ, મારા ભાઈઓને બધાને રામ રામ. કેમ કે આપણા આદિવાસી સમાજના સાહેબ, આપણા આદિવાસી ઠેડિયાપાડાથી સાહેબ આપણા માટે સમાજની આપણા આદિવાસીના ભાઈઓને મળવા માટે, મુલાકાત કરવા માટે આપણા આઠા ડુંગરી જૂથ ગામ પંચાયતની અંદર આયા, તો એ સાહેબનો મેં ખૂબ ખૂબ આભાર મારો સરપંચ તરીકે. મારા બધા ભાઈઓ બહેનો મારા તાલુકાના કવાંટથી બધા ગામડે ગામડેથી આયા, બધાને મારો બધાનો આભાર મેં માનું. મારા ભાઈ છે સાહેબને હાલવાનો છે વારો અને મારી વાણી પૂરી કરું મારા ભાઈ છે. રામ રામ.